અમે લોકો કલેક્ટર સાહેબને એક એવું આવેદનપત્ર દેવા આવ્યા હતા કે આ અમરેલી સિટીનો તમામે તમામ કચરો અમારા વિસ્તારમાં આવે છે અને ત્યાં બધા નીચલા વર્ગના લોકો રહે છે, નાના માણસો રહે છે, જે રોજનું લઈને રોજ ખાય છે, એવા માણસો, ગરીબ માણસો ત્યાં રહે છે. અને આ તમામે તમામ કચરો હેરવા ફેરવવામાં આવે છે ને એની સ્મેલ એટલી આવે છે કે ત્યાં અડધી કલાક ઊભું રહેવું હોય ને તો અડધી કલાક ઊભું રહેવાય એવી કોઈ સિચ્યુએશન નથી. આ આવેદનપત્ર અમે 10 વર્ષથી આપીએ છીએ, બહુ ઝાઝા વર્ષ થયા, તેમાં 10 વર્ષથી અમે આવેદનપત્ર આપીએ છીએ. અને આનું વહેલી તકે કોઈ પણ કાર્ય કરે સરકાર, એની અમે એક મોટી આશા છે કે વહેલી તકે અમે આનો નિર્ણય કરીને તમે ગમે એમ રીતે આમાંનો નિર્ણય કરીને તમે આપો.
લગભગ 70 કરતાં વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે. એટલે ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી. કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી.
सरकारी जानकारी ये मिलती है कि सिर्फ 12 परिवारों को राहत देने का काम हुआ और कि मृतक परिवारों को कम से कम 25 लाख रुपए का मुआवजा दिया जाए और जो छोटे बड़े कारोबारी रहे, जिनके व्यापार का नुकसान हुआ, उस नुकसान का ईमानदारी से, प्रामाणिकता से आकलन करके जितना भी उनका नुकसान हुआ, उसकी नुकसान भरपाई करने का काम सरकार ने करना होगा।
આ વિસ્તાર એ તમાકુ પકાવતો વિસ્તાર છે. લોકો ખૂબ ખૂબ મુશ્કેલીમાં છે, કારણ કે જીએસટીના નામે એક લૂંટ ચલાવવામાં આવે છે, નાના વેપારીઓને પરેશાન કરવામાં આવે છે. આ વિસ્તાર એ પાણીના તળ ઊંચા છે. અહીંયા વરસાદ વધારે થયો, ખેડૂતોના ધોવાણ થયા છે, યોગ્ય વળતર નથી. એ વળતર મળે એવી પણ અમારી માંગણી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.